જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો ગિરિરાજ ધરણ
કી જય.
શ્યામ સુંદરના પટરાણી શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટ મારે. શ્યામ સુંદરના પટરાણી શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટ મારે. આરતીના દર્શન કરવા ગઈતી હું તો જ્યારે, મોહક મુખડું જોયું મેં તો યમુનાજીનું ત્યારે. મુખડું જોયું ને માયા લાગી, શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટ મારે. કાને કુંડળ, માથે મુંગટ, ભાલે ટીલડી શોભે. શ્યામ સુંદરના દર્શન કરતા મનડું મારું લોભે. કરમાં કમળ માળા શોભે, શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટ મારે. બાઈ બાજુ બંધ મેર ખાને હીરાના હાર છે. સોળે શણગાર સજ્યા માએ કેતા નાવે પાર રે. શોભા બની છે અતિ સારી, શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટ મારે. ધીમે ધીમે ચાલે માણી, પગમાં ઝંઝર ઝમકે. અણવટ વિછિયા પહેર્યા માએ, ઘૂઘરી ગમ ગમ ગમકે. વૈષ્ણવ જાય વારી વારી, શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટ મારે. શ્યામ સુંદરના પટરાણી શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટ મારે. બોલો શ્રી શ્યામ સુંદર યમુના મહારાણી
કી જય.
વલ્લભાધીશ
કી જય.
ગિરિરાજ
ધરણ કી જય. જય શ્રી કૃષ્ણ.
જય.